વન્યજીવ સાથે કેવું વર્તન કરવું, પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી તેવા શુભ સંદેશા સાથે નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા પ્રકૃતિના ખોળે એટલે કે સાસણગીરમાં એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત અધ્યક્ષ સહિતનાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન ગુજરાત દ્વારા લોક જાગૃતિ અને સંસ્થાના વિવિધ હોદ્દેદારોને સન્માનિત કરવા સાસણગીર ખાતે એક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાપકથી લઈ ટ્રસ્ટીગણ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
એક એનજીઓ બની કે જે લીગલી એનજીઓ, જેના લીગલ ડોક્યુમેન્ટ્સ બનાવવાની કંપની, જેમાં દર્પણ સુધી નીતિ આયોગ સુધી આપણું રજીસ્ટ્રેશન.
આ બાબતે વિગત જોઈએ તો નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન સંસ્થા જે છેલ્લા 4 વર્ષથી કાર્યરત છે અને તેના દ્વારા લોકહિત, લોક કલ્યાણ અને લોક જાગૃતિના કાર્યક્રમો થઈ રહ્યા છે.
એટલે કહેવાનો ભાવાર્થ કે જ્યારે કોરોના સમય હાલતો હતો, કોરોના કાળ ચાલતો અને એ સમયની અંદર અભિનંદન આને એટલા માટે આપવા પડશે.
ત્યારે પાંચમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે સાસણગીર ખાતે સંસ્થાના હોદ્દેદારોને સન્માનિત કરવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ફરી વખત કહું છું કે આજે આ સંસ્થા જો અહીંયા સુધી પહોંચી હોય ને, તો એમાં એનો પૂરો સાથ, સહકાર અને સહયોગ છે.
આ કાર્યક્રમમાં ખાસ સાસણગીર નારી શૌર્ય સન્માન સમારોહના ટ્રસ્ટી અને સંસ્થાપક નૈનાબેન ભરતભાઈ વિષ્ણુસ્વામી, ટ્રસ્ટી એવા લીલાબેન શાહ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અલકાબેન ચૌહાણ, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સિદ્ધિબેન ઉપાધ્યક્ષ, જલ્પાબેન બોસમિયા, ગુજરાત પ્રદેશ મહામંત્રી માધવીબેન ભટ્ટ, જિલ્લા અધ્યક્ષ મીનાક્ષીબેન ઠાકર, ઉપાધ્યક્ષ સરોજબેન દેવમુરારી.
એ સાથ.
તો આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન જિલ્લા ઉપાધ્યક્ષ વર્ષાબેન મોદીએ કર્યું હતું. તો સંસ્થાના તમામ સભ્યશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થા દ્વારા વાઇલ્ડ લાઈફ, નશાબંધી, મહિલા અને બાળ વિકાસ સહાય, મહિલા અને બાળ વિકાસ જાગૃતિ જેવા કાર્યક્રમો થકી લોકોને મદદ કરી લોકો જાગૃત થાય તેવા આયોજન કરે છે. આ કાર્યક્રમમાં ખાસ નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન ગુજરાતના અધ્યક્ષ અલકાબેન ચૌહાણ તથા ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ કૃપાબેન ચૌહાણને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. વન્યજીવ સાથે કેવું વર્તન કરવું, પર્યાવરણની જાળવણી કેમ કરવી તેવો સંદેશો પણ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યો હતો.
પણ કાર્ય આપણે કર્યું ના હોય. ત્યારે ભરતભાઈએ મને કીધું કે તમારે ત્યાં ખીમનાથ મંદિર છે, તમે ત્યાં જાઓ અને ત્યાં બાપુને કહો કે તો તમારી વ્યવસ્થા કરાવી દે. મંદિર અમારા જ ગામનું હતું, પણ છતાં ભાઈએ મને અહીંયા વ્યવસ્થા કરાવી દીધી અને બહુ ભવ્ય અમારો કાર્યક્રમ થયો હતો. મહુવાના અમારા પીએસઆઈ સુમરા મેડમ હતા ત્યાં પહેલી વાર.
ચૌહાણ. પહેલાં જ્યારે આ સંસ્થાનું સ્ટાર્ટિંગ થયું ત્યારે મારા મમ્મીએ મને કીધું કે તું આમાં રે. ત્યારે મને ઘડીક એમ થયું કે ભાઈ, આ બધામાં મને કાંઈ અત્યારે ઇન્ટરેસ્ટ છે નહીં, કારણ કે એજ જ એવી નથી કે આપણે એમાં ઇન્ટરેસ્ટ લઈએ. પછી એમ મમ્મા જોડે હું ગઈ અમુક જગ્યાએ, એ જે કર્યો પછી મને એમાં ઇન્ટરેસ્ટ આવ્યો કે ભાઈ નહીં, આ મારે કરવું છે. પછી ધીરે ધીરે મમ્મી છોકરાઓને બિસ્કીટ આપે, એ જે છોકરાઓના મોઢે સ્માઇલ આવે એ જોઈને એમ થાય કે આ લોકોના આશીર્વાદ તો આપણને મળે છે. એ જોઈને એમ થાય કે આવું બધું કરીને સંસ્થાને આગળ વધારીએ.
નારી જાગૃતિ લોક કલ્યાણ ફાઉન્ડેશન વાઇલ્ડ લાઈફ સાથે સમન્વય બનાવીને પ્રકૃતિ પર્યાવરણ ઉપર કામ થઈ શકે એ માટે અમારી સંસ્થાનો સાસણગીરનો પ્રવાસ રહ્યો. વનજીવન કેવું હોય, જે વન્ય પ્રાણીઓ સાથે તેમની સાથે કેવું વર્તન કરવું જોઈએ, જ્યારે પર્યટકો સાસણગીર કે વાઇલ્ડ લાઈફ એરિયામાં જતા હોય છે ત્યારે પ્રાણીઓને પ્રતાડિત કરતા હોય છે, એને નુકસાન પહોંચાડતા હોય છે. ઘણી વખત એવી સીજ વસ્તુ જે ફેંકતા હોય છે કે જે પ્રાણીઓ ન ખાય એવી વસ્તુ પણ ખવડાવવાના પ્રયાસો થતા હોય છે. એ માટે થઈને અવેરનેસ આવે એ માટે થઈને અમારી સંસ્થાનો અદ્ભુત પ્રયાસ સાસણગીરમાં પ્રવાસ કરીને વાઇલ્ડ લાઈફ સાથે કનેક્ટ થઈને અવેરનેસ લાવવાનો, જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.